હાથ જ થઈ જવાની.
કમા કમા.
આ તમારી સધી વેણ બનાવે અને હાથ ના થઈ જાય એવું કઈ ના આલું છું હું તો.
સવેણ માડી.
હે, આઠ જ કહેવાના છે, હાથ ના થાય એવું કઈ ના આલું છું.
બાપો બાપો.
હો.
આઠ સી માડી.
તે
કમા કમા માડી.
સંધુ, મારા સધી જેતબાઈ ના સોર છો તમે તો.
પાકો પાકો છો.
પાકા પાકા માડી.
રીઢો ગુનેગારમાં.
ના, જરાય કાચા છે, પાકા માડી.
મારો સધી જેતબાઈ ના સોર છો ભરત. અલ્યા, દુનિયાની માતા દીકરા ના લમું, સધી માતા શું ગોડા.
બાપા બાપો.
હે, અને મારું આલેલું પાછું લઈ લઉં અને ભરત દુનિયામાં દેરું કોઈ હાલવા આવે તો તો જગતમાં મારું જહાનનું બોલવું ન કોમ પડી જાય ગોડા.
માડી નકમ પડે. સાચું છે માડી, સાચું.
અન ભરત, એ દાડું મારા ભુવાઈ અને આ પંચરત કરી હતી દીકરાની, કને કરી હતી?
કરી હતી, કરી હતી માડી, કરી.
હે, કે ગોડા દીકરો તો આવશે અને તારી રમેલમાં જ બોલી હતી.
કરી હતી માડી.
હે?
બાપો.
પણ તે મારું સધીનું પાલન કર્યું ને?
ન માડી. કરી પાલન.
એ સંધુ, હજી સારું છે, હજી વળતી વેળા વળી જા હતો, સધી કર નમી જા હતો.
ના કરી. બાપો બાપો.
નકર દુનિયાના ફોકા, દુનિયાના ભુવા થાકી જાય લ્યા.
માડી માડી.
અને કદાચ હું સધી કોઈને હાથ આવું અને મને સધીને કોઈ ઊભી રાખા ને એવું તો દુનિયા હું ભાળતો નહીં વીરાભાઈ.
તો હાથ ના આવું માડી પછી. કમા કમા માડી, કમા દેવી.
અન હીરાભાઈ, દુનિયાની પંચાયત તો થઈ જાય પણ મારા રાવણની પંચાયત કરવી તો ઘણી અઘરી છે.
બાઈ. કમા કમા માડી.
હું તમે મારો વચન નહીં રાખો ને તો હું માતા કોઈની નહીં હીરાભાઈ.
નથી માડી. કોઈની નથી માડી.
હા.
માડી.
તો કદાચ તમે મોનવી એમ કહેતા કે અમારી સધી અમે પૂંજીએ છીએ.
બાપો બાપો.
હે, મારા તો હો પક્ષ એક ભાગી જાય કોઈ ફરક પડવાનો નહીં.
કમા કમા માડી.
હે, આ દુનિયામાં કોઈ એવો બાકી નહીં કે મને સધી જેતબાઈને ન પૂંજતો હોય હીરાભાઈ.
બાપો બાપો.
અને એક જણો કદાચ આ સંધુ જેવો ના પૂજતો તો મને માતા શું ફરક પડે?
કોઈ ફરક નહીં માડી, કોઈ ફરક નહીં.
ફરક તમને મોનવી પડવાનો, મને સધી નહીં પડવાનો.
નથી પડવાનો. કમા દેવી કમા.
પણ જો આજ હું માતા બોલતી હશું અને તારી સધી 11 બનાવનાર વેણ આલે.
બાપુ.
હું કઉ છું?
કમા કમા માડી.
11 બનાવનાર વેણ આલે એવું કોઈ ના આલું છું.
સવેણ માડી.
હું કઉ છું 11 ના બને 10 નો વેણ આલવાનો છે માર તો.
ના માડી, બારોબાર નો.
ના, મારો બાર મારો જોતો નહીં, હજી 11 બને ના, આ સપટી ભરું છું, 10 જ બનાવવાના છું ભાઈ.
આ તું કે.
હે, તો હવે માતા સધી દહ હાલે ને.
ઓકડે આવે કે ચાલશે.
9 સી માડી.
કમા કમા દેવી.
જો ભાઈ, એ આ માતા વધાવો આલે હવે.
9 છે.
બરોબર, શું કરશો કે સધી?